CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની આગેવાનીમાં આમ આદમી પાર્ટી દ્વારા મીણબત્તી પ્રગટાવીને મૃતક બાળકીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં બનેલ દુષ્કર્મની ઘટનામાં માસૂમ બાળકી જિંદગીથી હારી ગઈ, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ભરૂચ સ્ટેશન ખાતે દીકરીને ખૂબ જ દુઃખ સાથે ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની આગેવાનીમાં મીણબત્તી પ્રગટાવી બાળકીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજરોજ ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા ઝઘડિયામાં જે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું ને આજે 8 દિવસ પછી દીકરીનું ગઈકાલે મૃત્યુ થયું છે, ત્યારે એમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે અમે સૌ અહીંયા ઉપસ્થિત થયા છે. પરંતુ આપ મીડિયાના માધ્યમથી એક મેસેજ આપવા માંગુ છું કે વારંવાર આવા દુષ્કર્મ થતા રહે છે, આરોપી જેલમાં એની સજા કાપતો રહે છે અને નવા નવા આરોપીઓ પેદા થતા રહે છે. એક એવો સમાજમાં એક એવો દાખલો બેસવો જોઈએ. સરકારે પણ આની ઉપર ગંભીરતા લઈ ને તાત્કાલિકના ધોરણે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલી અને કેવી રીતે જલ્દીથી જલ્દી એને ફાંસી થાય ને કેવી રીતે પીડિતાને ન્યાય મળે એવા એક મક્કમ પગલાં લેવાવા જોઈએ. તાજેતરમાં જ આજે આપણે સૌએ જોયું કે હજી તો ગઈકાલે આ દીકરી મૃત્યુ પામી અને આજે જ આમોદ તાલુકાની અંદર એક 72 વર્ષના વૃદ્ધ ઉપર 35 વર્ષના વ્યક્તિ દ્વારા બળાત્કાર કરવામાં આવ્યો. આ કેટલું યોગ્ય છે? ક્યારે ન્યાય મળશે? આવા અનેક બળાત્કારો થતા રહે છે અને કોઈની દીકરી, કોઈની માં, કોઈની બહેન આની અંદર પીખાતી રહે છે. પરંતુ સરકારે ખાસ આ મુદ્દા ઉપર ધ્યાન આપવું જોઈએ અને જાહેરમાં આ લોકોને ફાંસીએ લટકાવવા જોઈએ એવી માંગ સાથે અમે આ દીકરીને શ્રદ્ધાંજલિ આજે અર્પણ કરીએ છીએ. ઓમ શાંતિ.